રાજકોટ ખાસ ખબરમાં આપનું સ્વાગત છે. હું છું મીરા ભટ્ટ અને આજે આપણે આવી પહોંચ્યા છીએ સર્વસ્યમમાં. સર્વસ્યમ એ એક એવી પ્લેસ છે કે જ્યાં સાઉથ ઇન્ડિયનને લગતી તમામે તમામ પ્રકારની આઇટમો અહીંયા મળશે. માત્ર સાઉથ ઇન્ડિયન જ નહીં, પરંતુ રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે તમામ પ્રકારનો ટેસ્ટ, કે જેને કહેવાય છે ને કે પાઉંભાજીથી લઈ અને પંજાબી આઇટમ અને સાઉથ ઇન્ડિયનની તમામ પ્રકારની આઇટમો કે જે રાજકોટની બીજી કોઈ રેસ્ટોરન્ટમાં મળશે નહીં. સર્વસ્યમ એટલે એવી જગ્યા છે કે રાજકોટમાં બીજી બધી જગ્યાએ સાઉથ ઇન્ડિયનને લગતી આઇટમો તો મળતી હોય છે, પરંતુ અહીં એક નહીં, બે નહીં, પરંતુ અગણિત એટલે કે વીસથી વધારે ઇડલી ઇડલી હોય અથવા તો ઢોસા હોય, એવી તમામ સાઉથ ઇન્ડિયનની જે આઇટમો છે એ તમને અહીંયા મળી રહેશે. તો રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે તારીખ પહેલીના સર્વસ્યમનું ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે અને આ એક એવું પ્લેસ છે કે તમને રાજકોટમાં ક્યાંય સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ નહીં મળે એવો ટેસ્ટ તમને અહીંથી મળશે. તો આપણે અહીં વાત કરીશું અહીંના ઓનર સાથે, વધુમાં એ જણાવશે. આજે આપણે વાત કરીશું સર્વસ્યમના ઓનર સાથે, અમરદીપસિંહ ઝાલા સાથે. અમરદીપસિંહ, આપણે જે આ રેસ્ટોરન્ટનું નામ સર્વસ્યમ પાડ્યું છે તો એનો શું મતલબ છે? સર્વસ્યમ નામ જ શું કરવા?
સર્વસ્યમ એટલે કે સંપૂર્ણ. અને સાઉથ ઇન્ડિયનમાં દક્ષિણ ભારતના જે મૂળ મૂળ સ્વાદો હતા, મને ભોજનનો પહેલેથી ખૂબ શોખ હતો. અહીંયા રાજકોટમાં ઇડલી, ઢોસા, વડા, સાંભાર ત્યાં સીમિત થઈ જતું હતું રાજકોટ. તો રાજકોટનું પબ્લિક ખાવાનું ખૂબ શોખીન છે. તો દક્ષિણ ભારતના મૂળ સ્વાદો જેમાં અવિયલ, પોરિયલ, પોંગલ અને એની મીઠાઈઓ પણ ખૂબ જમવા લાયક હોય છે, જેમાં પાયસમ, રવા કેસરી અને બનાના શીરા, એ બધું જમવા લાયક અને ખૂબ સરસ. અને ત્યાંના અમે પારંપરિક પદ્ધતિથી જ અમે તે પૂરું સર્વ કરવાના છીએ. અમારું પૂરું ભોજન કેળાના પાંદડા ઉપર અમે પીરસવાના છીએ. અને ઢોસામાં માત્ર એક બે વેરાયટી નહીં, ઢોસામાં પણ અમે ચૌદક વેરાયટી લઈને આવી છીએ. ઇડલીમાં અમારી પાસે વીસ અલગ અલગ પ્રકારની ઇડલી છે. મેંદુવડામાં સાત આઠ ઇડલીના અમારા પાસે પ્રકાર છે અને મેઇન કોર્સ તો ખરો જ. એટલે સાઉથ ઇન્ડિયનમાં અમે સંપૂર્ણ ભોજન દેવા માટે થઈને ખૂબ પ્રયાસ કર્યા છે અને ત્યાંની તે પારંપરિક પદ્ધતિથી જ અમે સાઉથ ઇન્ડિયન આખું ભોજન કેળાના પાંદડા ઉપર પીરસવાના છીએ.
સાથે સાથે બાળકોના સ્વાદનું પણ તમે ધ્યાન રાખ્યું હશે ને કે બાળકો માટે શું હશે સ્પેશિયલ?
જી, બાળકો માટે પણ અમે ખૂબ ધ્યાન રાખ્યું છે. એના માટે અમે પાછળ અમારું બીજું આઉટલેટ ચાલુ કર્યું છે, જેનું નામ અમે ટીનટેલા રાખ્યું છે, કે એમાં બાળકો માટેની અવનવી રાઈડો અમે લઈ આવ્યા છીએ.
અચ્છા, ચિલ્ડ્રન એરિયા છે, હિંચકા, લપસિયા.
ચિલ્ડ્રન્સ આ પ્લે એરિયા પણ અમારી પાસે છે અને બાળકોને ભાવતા ભોજનો જેમાં કે પીઝા, ચિપ્સ, બર્ગર અને મોટા એમની સાથે જમી શકે એના માટે અમે કોરિયન બાઉલ, મેક્સિકન ટાટ ને ઘણી અલગ અલગ વેરાયટીઓ કાફેમાં પણ અમારી પાસે ઇન્ક્લુડેડ છે.
હા હા, હમ હમ અચ્છા.
તમે જેમ કીધું કે ખાવાનો શોખ તમને પણ છે, તો તમે પણ એમ કે ફૂડી છો જેને કહી શકાય, તો તમને તમારું ફેવરેટ એવું કહી કહી શકાય કે સાઉથ ઇન્ડિયન તમને વધારે ટેસ્ટ એ ભાવતો હશે, એટલે તમે અહીંયા જે સર્વસ્યમ એટલે સર્વ પ્રકારનું જે સાઉથ ઇન્ડિયનનું ફૂડ છે એ અહીંયા મળી જાય, એટલે તમને પણ સાઉથમાં વધારે તમને શું ભાવે છે, કઈ વાનગી ભાવે છે?
હાજી. ભોજન. હાજી હાજી. જો હું સાઉથનું પ્રથમ વસ્તુ કહું ને તો રસમ.
રસમ.
હા, એ ત્યાંના લોકો સૂપ તરીકે તેને જમે છે. રસમ, પછી ઈડલીમાં મુલગઈ ઈડલી, પછી ગુંતુર ઈડલી, એ બધી એક વખત એ જમવા લાયક છે અને ખૂબ સરસ એનો સ્વાદ પણ હોય છે.
હા,
અને ઢોસામાં બેન્ને, બેન્ને એટલે કે સાઉથમાં વ્હાઈટ માખણને બેન્ને કહે છે.
અચ્છા, હા,
હાજી, તો એ ઢોસામાં અલગ અલગ બેન્નેમાં પણ આપણી પાસે ઘણા પ્રકારના અલગ અલગ ઢોસા પણ છે.
અચ્છા, એટલે જે માખણ જે છે ને બેને, એટલે એમાં તમે ઢોસો બનાવશો ને જે ઓઇલમાં કે છે ઓઇલમાં નહીં, પરંતુ બેને ટાઈપનું જે માખણ આવે છે, હા, વ્હાઈટ માખણ છે, એમાં તમે ઢોસા બનાવશો.
હાજી હાજી. વ્હાઈટ, હા, હાજી, વ્હાઈટ માખણ. હા જી.
ઓકે, ખૂબ જ સરસ. અને સર, આપને ઓપનિંગ ક્યારે છે એના વિશે રાજકોટની જે સ્વાદપ્રિય જનતા છે એને તમે એક મેસેજ આપો.
બસ, રાજકોટ માટે એક ખૂબ સરસ એમ્બિયન્સ અમે ક્રિએટ કર્યું છે, જેમાં ઝાડવા, એનું બધું ફર્નિચર, પછી અમે ફાઉન્ટેન્સ અને સાઉથ ઇન્ડિયનને લગતા બધા અલગ અલગ પોસ્ટરો અને સાઉથ ઇન્ડિયનનું કલ્ચર એ પણ અમે ઇન્ડોર માટે અને આઉટડોર માટે અમારી પાસે લેન્ટર્ન્સવાળું આઉટડોર એ પણ છે, જે પબ્લિક ખૂબ પસંદ કરશે.
હા,
એમાં પણ અમે ત્રણ અલગ અલગ વિભાગ રાખ્યા છે. ઇન્ડિયન સિટિંગ છે, એમ્પી થિયેટર છે અને અમારી પાસે ઓલ્ડ એજ માટે એક હાઇટેડ સિટિંગ પણ અમે અલગથી વ્યવસ્થા કરેલી છે.
અચ્છા, હવે આ જે સર્વસ્ય જે રેસ્ટોરન્ટ છે એનું ઓપનિંગ ક્યારે છે?
બસ પહેલી મે.
પેલી મેના.
હાજી.
તો તમે રાજકોટની જે જનતા છે એને કંઈ મેસેજ આપશો કે પેલી મેના રોજ જે ઓપનિંગ છે સર્વસ્યમનું, તો જે અહીંના ઓનર છે એક મેસેજ આપશે કે એ લોકોને?
બસ, રાજકોટવાસીઓ માટે હું એક વિનંતી ખાસ કરીશ કે હવે નવો સ્વાદ, નવું નજરાણું લઈને સર્વસ્યમ આવી રહ્યું છે. સર્વસ્યમ ફેમિલી વતી હું આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું. આપ પધારો અને અવનવા સ્વાદનો અનુભવ લેવો.
સર્વસ્યમના ઓનર રાજદીપસિંહ રાણા આજે સર્વસ્યમની સ્પેશિયાલિટી શું છે કે સાઉથ ઇન્ડિયનની જે સ્પેશિયાલિટી છે તેના વિશે આપણને સંપૂર્ણ માહિતી આપી છે. તો રાજકોટની જનતા, તમે પણ જે સ્વાદપ્રિય જનતા છે, તો તમે પણ તારીખ એકના સર્વસ્યમનું ગ્રાન્ડ ઓપનિંગ છે તો ચોક્કસથી અહીં આવી પહોંચશો. આજે આપણે વાત કરીશું સર્વસ્યમના મેનેજર સાથે કે સર્વસ્યમ જે સાઉથ ઇન્ડિયન જે વસ્તુઓ અહીંયા જે વેરાયટીઓ મળે છે તો એની સ્પેશિયાલિટી શું છે અને કઈ કઈ પ્રકારની વેરાયટીઓ અહીંયા સર્વસ્યમાં મળી રહેશે રાજકોટની સ્વાદપ્રિય જનતાને. સર, ક્યા નામ હે આપકા?
जी, मेरा नाम साबिर अली है।
अच्छा, साबिर अली सर, यहाँ कौन सी आइटम जो स्पेशल यहाँ क्या मिलता है?
जी, यहाँ पे सबसे स्पेशलिटी एक्चुअली साउथ इंडियन concept है हमारा। हमारे टोटल मेनू में से एट्टी परसेंट चीज़ें जो भी फूड्स हैं हम प्रोवाइड कर रहे हैं वो साउथ इंडियन डिशेस का। तो साउथ इंडियन अगर हम बोलेंगे तो फिर सबके दिमाग में एक ही चीज़ आता है कि इडली, डोसा, सांभर, रसम।
हाँ, इडली, डोसा, वड़ा, सांभर, ठीक है।
यस, तो ये तो सारे जगह पे सब लोग टेस्ट करते हैं, सबको सब कुछ मिलता है, लेकिन कुछ वैरायटीज़ है जो हम स्पेशली यहाँ पे प्रोवाइड कर रहे हैं हमारे सर्वस्व में।
हाँ, तो स्पेशली वेराइटी क्या क्या है, आप बताइए।
सबसे स्पेशल जो है जो गन पाउडर है हम लोगों का, जो हम डोसा में यूज़ करते हैं, वो गन पाउडर स्पेशल है हमारे यहाँ का।
हाँ, हाँ,
वो स्पेशल रेसिपीज़ है जो साउथ इंडियन फ्लेवर बराबर से लेके आते हैं एकदम, ठीक है।
अच्छा, हम्म,
और गन पाउडर हम इसीलिए बोलते हैं कि गन पाउडर जो है वो मुर्गन पाउडर, उसका पूरा नाम है मुर्गन पोड़ी। पोड़ी बोले तो साउथ इंडियन लैंग्वेज में पाउडर होता है, मतलब साउथ इंडियन लैंग्वेज में पोड़ी बोलते हैं जो पाउडर बोलते हैं हम यहाँ पे।
अच्छा, हाँ।
तो वो स्पेशल पाउडर हम लोगों का है जो फ्लेवर और भी मतलब टेस्ट, वो बहुत स्ट्रॉन्ग फ्लेवर लेके आते हैं हम लोगों के लिए। वो जो भी डिशेस
ये जो मुर्गन पाउडर है वो किस में यूज़ होता है?
वो ज़्यादातर हम डोसा में यूज़ करते हैं।
अच्छा, डोसा में यूज़ करते हैं।
जी
तो राजकोट में कहीं जगह साउथ इंडियन की रेस्टोरेंट है तो वहीं यूज़ होगा तो होता होगा या फिर वहीं नहीं होता?
नहीं, वो पाउडर बहुत सारे लोग यूज़ करते हैं, लेकिन हमारे पास यहाँ पे ऑथेंटिक टेस्ट आपको रहेगा, पूरा साउथ इंडियन फील आपको देगा वो पाउडर।
अच्छा, और इसके अलावा और क्या स्पेशलिटी है जो बच्चों के लिए है स्पेशल, उसमें क्या स्पेशल है?
जी जी, स्पेशली हम लोग यहाँ पे बच्चों के लिए प्रोवाइड कर रहे हैं एक डोसा है जो फ्लेवर में उसमें चॉकलेट्स एंड हनी का फ्लेवर रहेगा, जो बच्चों को बहुत पसंद आने वाला है।
अच्छा,
और एक बटर गार्लिक में हम लोग प्रोवाइड कर रहे हैं इडली, जो बटर गार्लिक सॉस रहेगा उसमें टॉस करके हम प्रोवाइड करेंगे, चीज़ी भी रहेगा, तो वो बच्चे बहुत ज़्यादा पसंद करेंगे हमारे यहाँ पे।
आपने इडली, वड़ा, डोसा ये जो आपने बोला कि वो सब जगह मिलता है वो नॉर्मली है, लेकिन इडली में कितनी वेराइटीज़ है और डोसा में कितनी वेराइटीज़ है, क्या आप वो बताइए, हमारे राजकोट की स्वादप्रिय जनता है उनको।
ठीक, स्पेशली इडली बोले तो प्लेन प्लेन रहता है या फिर बहुत सारे मसाले भी रहता है, बहुत सारे मतलब अलग अलग जगह पे अलग अलग हिसाब से प्रोवाइड करते हैं। लेकिन हमारे पास जो वैरायटीज़ है कम से कम फिफ्टीन टू ट्वेंटी वैरायटीज़ हम लोग इडली में प्रोवाइड कर रहे हैं और फिफ्टीन टू ट्वेंटी वैरायटीज़ हम डोसा में प्रोवाइड कर रहे हैं, जो कि बहुत ज़्यादा वैरायटी हमारे पास है।
अच्छा, हम्म,
स्पेशली जो एक मुलगा इडली के बारे में मैं आपको बताना चाहता हूँ कि वो five type of green leaf से बनता है।
अच्छा,
उसमें कोकोनट का फ्लेवर रहेगा, कुकुम्बर का फ्लेवर रहेगा, पालक का फ्लेवर रहेगा, और मतलब वो उसका एक ग्रेवी बनाते हैं हम लोग, फिर बाद में उसको टॉस करके इडली को कट करके उसमें टॉस करके फिर हम प्रोवाइड करते हैं, जो कि बहुत बहुत ही ज़्यादा टेस्टी है, जो आपको और कहीं पे नहीं मिलेगा, सिर्फ हमारे सर्वस्व में मिलेगा।
अच्छा, आप, अच्छा, ओके, हाँ, तो इडली की बात की, डोसा में कितनी वैरायटी है?
डोसा में भी हम लोगों का स्पेशली बेने में हम करते हैं। बेने is like white butter, तो वाइट बटर में हम डोसा बनाते हैं, उसमें भी बहुत सारे वैरायटीज़ है। गन पाउडर डाल के हम डोसा बनाते हैं।
अच्छा,
जो स्पेशल वैरायटी है हम लोगों का डोसा का, जो सबसे अच्छा सबसे ज़्यादा हम लोगों का जाने वाला है, बेने पूड़ी मसाला डोसा, जो पूड़ी गन पाउडर का मैं आपको बात किया है वो पाउडर से जाएगा वो, और उसमें घी कंटेंट रहेगा।
हाँ,
घी और गन पाउडर जब एक साथ मिक्स होता है ना, उसका फ्लेवर बहुत यमी होता है।
अ, यहाँ सर्वस्यम में अ, एक दूसरी भी वैरायटी है जिसका नाम है पोंगल, जो अ, केरला की है, उसके बारे में हम बात करेंगे। तो आप अ, पोंगल के बारे में बता रही है, पोंगल क्या है?
पोंगल ये केरला का बहुत ही बहुत ही ज़्यादा फेमस डिश है जो बनता है राइस से। और इसका फ्लेवर कैसा रहता है, फ्लेवर आप स्वीट में भी इसको खा सकते हैं, स्वीट और सॉल्टेड स्पाइस भी होता है। तो स्वीट जो रहता है ना उसमें जागरे का फ्लेवर रहता है, जागरे से बनाते हैं, राइस को क्रश करके उसको बनाते हैं अलग से।
हम्म।
और अगर स्पाइस में आपको करना है तो उसमें इंडियन खटा मसाला वगैरह जाता है और थोड़ा स्पाइसी भी रहता है, और वो राइस को ही ग्रेट करके उसको पकाया जाता है। थोड़ा थिक रहता है, मतलब ड्राई रहता है, जैसे कि हम खिचड़ी खाते हैं ना, खिचड़ी, और तो खिचड़ी टाइप ऑफ खिचड़ी रहता है, लेकिन वो थोड़ा गाढ़ा, मतलब थोड़ा थिक रहेगा वो।
हाँ। अच्छा,
खिचड़ी थोड़ा वाटरी रहता है लेकिन वो गाढ़ा रहेगा।
ओके। साउथ इंडियन के अलावा दूसरी क्या क्या वेराइटीज़ यहाँ मिल रही है?
तो मैंने आपको पहले बताया कि एटी परसेंट मेनू हम लोगों का साउथ इंडियन में है। साउथ इंडियन का it's like four state से हम लोगों ने सारे वैरायटीज़ उठाया वहाँ से, जो बहुत ही फेमस है वहाँ का, वो वैरायटीज़ उठाया। बाकी जो ट्वेंटी परसेंट है वो हम लोगों का नॉर्थ इंडियन डिशेस भी है।
नॉर्थ इंडियन डिशेज में क्या है स्पेशल?
स्पेशली हम लोग पाव भाजी प्रोवाइड कर रहे हैं और पनीर के साथ हम तंदूरी वैरायटी भी प्रोवाइड कर रहे हैं।
अच्छा।
और आपका इंडियन ग्रेवी रहेगा, इंडियन ग्रेवी के जैसे कि साउथ इंडियन में वो बटर मसाला खाते हैं ज़्यादा, पनीर बटर मसाला हम रखते हैं। उसके बाद रोटी, तंदूरी रोटी रहेगा, लच्छा पराठा।
अच्छा, ऐसा नहीं है कि यहाँ जो लोग आते हैं वो साउथ इंडियन ही खा सकते हैं, लेकिन नॉर्थ इंडियन दूसरा भी टेस्ट ले सकते हैं, पंजाबी समथिंग है, पंजाबी वो सब भी खाना यहाँ मिल जाएगा।
हाँ हाँ हाँ, तो सब लोगों के हिसाब से, मतलब हम हम चाहते हैं कि हमारे यहाँ पे जो भी आए सब खुश होके जाए, कोई भी नाखुश होके ना जाए कि हम यहाँ पे साउथ इंडियन थीम रखा है इसके लिए साउथ इंडियन फूड ही हम रखेंगे, साउथ इंडियन फूड ही मिलेगा, ऐसा कुछ नहीं है।
हाँ। अच्छा।
हमने इसलिए ट्वेंटी परसेंट मेनू उनके लिए भी रखा है। और as अगर गेस्ट को कुछ कस्टमाइज़ करना है तो उसके लिए तो हम है ही, हमारे शेफ़ हैं, स्पेशल शेफ़ हैं, वो सब कुछ हम प्रोवाइड करेंगे as per the guest choices.
अच्छा। यहाँ के जो कुक है वो भी अ, ये राजकोट के यानी कि गुजरात से नहीं है, स्पेशल जो है साउथ इंडियन जो कुकिंग करते हैं वही है।
South Indian right.
हाँ।
हाँ, जो जो मैंने आपको बताया कि साउथ इंडियन फ्लेवर्स हम लोगों को ऑथेंटिक हम प्रोवाइड कर रहे हैं यहाँ पे, तो इसके लिए हम लोग साउथ इंडियन से स्पेशली शेफ़ लेके आए हैं जो साउथ इंडियन ऑथेंटिक टेस्ट, उनका जो ट्रेडिशनल टेस्ट रहता है वैसे हम प्रोवाइड करेंगे।
अच्छा।
और जो हम प्रेजेंटेशन भी करेंगे ना उनका, वो भी सब बनाना लीफ के साथ होगा, मतलब केले के पत्ते में हम प्रोवाइड करेंगे सारी चीज़ें, वो आपको दिखेगा थोड़ी देर बाद में।
अच्छा, केले के जो पत्ते होते हैं उसमें जो थाली वो डिशेज आती है उसमें आप सर्व नहीं करेंगे?
हाँ जी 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 हाँ, डिशेस रहेगा, लेकिन बहुत सारे गेस्ट क्या रहता है कि उनको केले पत्ते में भी खाना पसंद नहीं होता है, तो हम ट्रेडिशनल भी फॉलो कर रहे हैं, ट्रेडिशनल भी फॉलो कर रहे हैं साउथ इंडियन, और उनके हिसाब से हम प्लेट में भी प्रोवाइड कर रहे हैं।
अच्छा।
जो प्लेट के ऊपर हम बनाना लीफ मतलब केले पत्ता देके फिर उसमें हम खाना प्रोवाइड करेंगे।
अच्छा। ओके, तो तो फिर उसका टेस्ट और भी बढ़ जाएगा जब केले पत्ते में आप सर्व करेंगे, उसमें लोग खाना खाएंगे।
સર્વસ્યમ એક એવી જગ્યા છે કે જ્યાં મોટા લોકોની સાથે સાથે બાળકોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે કે બાળકો માટે એક સ્પેશિયલ ચિલ્ડ્રન એરિયા, જેને કહેવાય કે બાળકો અહીંયા હિંચકા ખાઈ શકે તે માટેનો એક એરિયા પણ બનાવવામાં આવ્યો છે કે પેરેન્ટ્સ સાથે બાળકો પણ અહીંયા આવીને મજા કરી શકે. એટલું જ નહીં પરંતુ એક કેફે એરિયા પણ સાથે સાથે બનાવવામાં આવ્યો છે કે જ્યાં સ્મૂધી છે, તમામ પ્રકારના શેક છે. ચલો, હું તો ભાઈ અહીંની ઇડલી છે, જે જુદા જુદા પ્રકારની વેરાયટીની ઇડલી છે, આજે ટેસ્ટ કરવાની છું. આ હું તમને બતાવી છું, આ છે ગુંતુર ઇડલી. આ જે તમે જોઈ રહ્યા છો એ પુડીમીની ઇડલી છે અને આ મુલગા ઇડલી, મુલગા ઇડલી છે, આનું નામ છે મુલગા ઇડલી. ચલો તો આનો હવે ટેસ્ટ કરીશું કે જે રાજકોટમાં આ જે મુલગા ઇડલી છે રાજકોટમાં ક્યાંય મળતી નથી, પણ હું ટેસ્ટ કરીશ અને તમે પણ આવજો ચોક્કસ. બહુ જ સરસ આનો ટેસ્ટ છે, મને તો ખૂબ જ આનો ટેસ્ટ ગમ્યો છે. સાથે આપણે જે ગુંતુર ઇડલી છે એનો પણ ટેસ્ટ કરીશ. વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ છે. તમે પણ આવજો અહીંયા વિવિધ સાઉથ ઇન્ડિયનની વેરાયટીઓ ટેસ્ટ કરવા. હું તો ચલો અત્યારે પેટ ભરીને અહીંયા સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ કરીશ.
મેં અત્યારે ત્રણ પ્રકારની ઇડલી છે એ ટેસ્ટ કરી હતી. હવે જે આ ઢોસા છે, જેને કહેવાય બેન્ને ઢોસા, કે જેનો ટેસ્ટ અત્યારે હું કરું છું. ખૂબ જ સરસ ટેસ્ટ છે. તમે જો અહીંયા એકવાર આવશો તો બીજી વાર મને એવું નથી લાગતું કે બીજે ક્યાંય તમે ટેસ્ટ કરવા જશો.
સર્વશ્રેમ હોટલમાં આજે આપણે ઇડલી, ઢોસા બધાનો ટેસ્ટ, એટલે કે સ્પાઇસી સ્પાઇસી ટેસ્ટ તો આપણે અત્યારે કર્યો છે. તો જે મને કહેવાય છે ને કે ખાને કે બાદ કુછ મીઠા હો જાય, તો ફેમસ અહીંયાના સેવૈયા. ચલો તો આ પણ ટેસ્ટ કરીએ. ખાધા પછી મીઠું ખાવાની ટેવ હોય છે ગુજરાતીઓને. સેવૈયાનો પણ ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ છે. પહેલી તારીખથી સર્વસ્યમનું ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે, તો રાજકોટના રંગીલા લોકો અને ખાસ કરીને ખાવાના શોખીન ચોક્કસ અહીં પહોંચી જજો પહેલી તારીખના.
કાલાવડ રોડ, મોટા મવા, ઓપોઝિટ નોકઆઉટ બોલિંગની સામે, સર્વસ્યમ રેસ્ટોરન્ટ, રાજકોટ.